મટકી ફોડ મહોત્સવનું કૃષ્ણ જન્મોત્સવની અનોખી ઉજવણી. મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે મુખ્ય મહેમાન અને આયોજક. હરિનગર ગોત્રી વડોદરા જન્માષ્ટમીના પાવન પ્રસંગે આ વર્ષે પણ ભવ્ય મટકી ફોડ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યના વિવિધ વિસ્તારોમાંથી આવેલ ત્રણસોથી વધુ મટકી ફોડ મહારથીઓએ પોતાની કળા અને સાહસનો અનોખો પ્રદર્શન કરી ઉજવણીને યાદગાર બનાવી. પરંપરા અનુસાર ઉજવાઈ ઊંચાઈએ બંધાવવામાં આવેલ મટકીને ફોડવા માટે યુવક મંડળોએ માનવીય પિરામિડ રચ્યા. હજારો લોકોની હાજરીમાં કલાકો સુધી ચાલેલા આ કાર્યક્રમમાં ઉત્સાહ, જોશ અને ધાર્મિક ભક્તિનો અનોખો સંગમ જોવા મળ્યો હતો. શ્રીકૃષ્ણના જન્મોની જન્મોત્સવની અનોખી રીતે ઉજવણી કરવા માટે આજરોજ સમિતિએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ આયોજિત કર્યું હતું. મટકી ફોડ મહારથીઓની હિંમત વધારવા માટે દર્શકો દ્વારા તાળીઓના ગડગડાટ સાથે “ગોવિંદા આલા રે” ના નારા ગુંજ્યા. મહોત્સવમાં મહિલાઓ અને બાળકો માટે પણ વિશેષ સ્પર્ધાઓ યોજાઈ. વિજેતા ટીમોને રોકડ ઇનામ તથા ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા. ધાર્મિક ભાવના સાથે સામાજિક એકતા અને રમતિયાળતા દર્શાવતો આ મહોત્સવ મહારાષ્ટ્રની સંસ્કૃતિ અને પરંપરાનું જીવંત પ્રતીક બની રહ્યો છે. મટકી ફોડ મહારથીઓએ કહ્યું કે આ માત્ર રમત નહીં, પરંતુ ભક્તિ સાથે જોડાયેલી પરંપરા છે, જેનાથી સમાજમાં ભાઈચારો અને આનંદનો માહોલ સર્જાય છે.
ચુમ્માલીસ વર્ષથી અવિરતપણે, એટલે નવ વર્ષના હતા ત્યારથી આજે ચુમ્માલીસ વર્ષ અને પચીસ વર્ષથી વડોદરા શહેરની અંદર જે મટકી ફોડના તમે જુઓ કે ઓમ પીપલેશ્વર મહાદેવ, જે બોમ્બેથી લાલબાગ કરીબાગના જે અમારી એક ટીમ છે, એ છેલ્લા પચીસ વર્ષથી વડોદરા શહેરની અંદર અને આપણા વિસ્તારોની આજુબાજુમાં જે ગોરવા હોય, ગોત્રી હોય, સુભાનપુરા હોય, એવી રીતના તમે જુઓ કે સયાજીગંજમાં પણ બધી જ જગ્યા પર દર વર્ષે આપણે આ રીતના કાર્યક્રમ કરે છે.
આ મટકી ફોડનો જે કાર્યક્રમ છે એક દિશાસૂચક કાર્યક્રમ આપણે એવું કહી શકાય કે વડોદરા શહેરની જનતા થઈ અને અને જે જનતા છે, આ ઉત્સવપ્રિય જનતાને શ્રીકૃષ્ણની મટકી ફોડીને એમાં માખણ રૂપી ખૂબ પરિણામ છે એ સમાજ અને લોકો સુધી પહોંચતું રહે એ આજે મટકી ફોડનો કાર્યક્રમ કર્યો છે. આ સુંદર આયોજન બદલ તેમને અને સમગ્ર ટીમને અભિનંદન પાઠવું.
બસ શ્રી કૃષ્ણ ભગવાનનો એક મેસેજ છે કે તમે કયા ગોલ સુધી પહોંચવું છે.
ટીમને અભિનંદન પાઠવ્યા છે અને રૂપરૂપી જે મટકી છે તે કૃષ્ણને ફળ પરિણામ મળે તેવા પ્રાર્થના સાથે.
એ એક ગોલ હોય છે કે એ સંગઠન સાથે એકબીજા પર સાથે રહે અને જે મટકી એક તમારો ગોલ બતાડે છે. સાથે સાથે મટકી તમે જોઈ કે કૃષ્ણએ કંસનો પણ અહંકાર તોડ્યો. જે મટકીની અંદર કેટલાક લોકોનો જે અહંકાર હોય છે, એ અહંકાર જે રીતના રામે રાવણનો તોડેલો, કૃષ્ણએ કંસનો તોડેલો, તો અહંકારમાંથી બી બહાર નીકળવા માટે આવો એક દહીં હંડીનો એક કાર્યક્રમ હોય છે. અને જે જન્માષ્ટમી એટલે યુવાનો અલગ તરફ જઈ રહ્યા હતા, ત્યારે આજે જન્માષ્ટમી એક યુવાનો ધર્મની સાથે, સંસ્કારોની સાથે અને જય કૃષ્ણ નંદ ઘેર આનંદ ભર્યો જય કનૈયા લાલકી સાથે આજે યુવાનો આ ધર્મના માર્ગે નીકળ્યા છે, ત્યારે સૌ લોકોને આજને વડોદરા શહેરના તમામ અને શહેર વતી અમારા વડોદરા શહેરના પ્રમુખ શ્રી સોની સાહેબ, સાથે સાથે લકુલેશભાઈ અમારા પ્રભારી છે, સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમ પણ અહીંયા જ્યારે હાજર છે અને વડોદરા શહેરવાસીઓને આજના દિવસે જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ.
આપણે મટકી ફોડનું ફંક્શન કેટલા ટાઈમથી કરો છો?
ચુમ્માલીસ વર્ષથી કરું છું, નવ વર્ષનો ત્યાં ત્યાંથી અને પચીસ વર્ષથી તો બોમ્બેથી લોકો આવી રહ્યા છે. તો બસ આજે વડોદરા શહેરમાં ઘરે ઘરે ખૂણે ખૂણે લોકો થઈ રહ્યા છે. બાકી જન્માષ્ટમીનો ઉત્સવ એટલે આપણે જાણો છો કે યુવાનો બીજે માર્ગે હતા, આજે યુવાનો જય શ્રી કૃષ્ણના નાથ છે, આખું વડોદરા નહીં સમગ્ર ગુજરાતમાં ફરી રહ્યા છે.
તમે આજકાલની પેઢીને, નવા યુવાને શું સંદેશો આપશો?
બસ આ મટકી એવું બતાડે છે કે તમારા ગોલ સુધી પહોંચવું હોય તો એક સાથે રહીને તમે જુઓ છો કે આખું પિરામિડ બની અને ગોલને સાબિત કરે છે અને અહંકાર ન હોવો જોઈએ. બસ એ છે કે તમે નક્કી કરો એ તમારો ગોલ પૂર્ણ કરે છે, પણ સાથે સંગઠન સાથે લોકોની સાથે રહીને કરવું છે.
આજે શ્રી રાજેશભાઈ આયરે અને શ્રીરંગભાઈ આયરે એમના ટ્રસ્ટના માધ્યમથી મટકી ફોડના આ વિસ્તારમાં અનેક જગ્યાએ કાર્યક્રમો આયોજિત થયા છે. અત્યારે નંદાલય હવેલી ખાતે મટકી ફોડનો કાર્યક્રમ નંદ ઉત્સવના દિવસે કરવામાં આવ્યો છે. બહુ મોટી સંખ્યામાં નાગરિકો આ ઉત્સાહમાં ઉત્સવમાં જોડાયા છે અને ભગવાન શ્રી કૃષ્ણનો સંદેશો આ મટકી ફોડના કાર્યક્રમથી આપણે સૌ મેળવીએ, પ્રેરણા મેળવીએ અને સૌ સાથે મળીને આગળ વધીએ. જે જનતા છે, નાગરિકો છે, ઉત્સવ પ્રિય છે. અનેક ઉત્સવ આપણે ઉજવીએ છીએ, એમાં જન્માષ્ટમી પર્વ એનો એક અનેરો ઉત્સાહ નાગરિકોમાં જોવા મળે છે. એમાં પણ બીજો દિવસ નંદોત્સવ, એ દિવસે ઠેર ઠેર મટકી ફોડના કાર્યક્રમો આયોજિત થતા હોય છે. રાજેશભાઈ અને એમના સુપુત્ર શ્રી શ્રીરંગભાઈ એમના માધ્યમથી આજે પચીસેક જગ્યાએ લગભગ મટકી ફોડના કાર્યક્રમો આયોજિત થયા છે શહેરમાં અને ખૂબ ઉત્સાહનું વાતાવરણ દરેક વિસ્તારમાં જોવા મળી રહ્યું છે. ઘણી મોટી સંખ્યામાં નાગરિકો ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે. આપણે સૌ ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરીએ કે આવનારું વર્ષ નાગરિકો, શહેરીજનો માટે સુખમય, શાંતિમય, આરોગ્યમય બધે એવી પ્રભુ ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ અને આ ઉત્સાહ અને ઉમંગ આવો નવો બરકરાર રહે એ પણ આપણને પ્રભુ શક્તિ આપે એ પ્રકારની પ્રાર્થના કરીએ છીએ.